નમસ્કાર મિત્રો, અમે અવનવી એક્ટિવિટીઓ લઈને આવીએ છીએ. આજે અમે ગાણિતિક ચક્રની મદદથી સરવાળા કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ સરવાળાની શરૂઆત. ચાલો આરવભાઈ, પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા અંક છે? બંને મળીને કેટલા થાય? લખો જોઈએ. બહુ સરસ. ચાલો નિર્ભયભાઈ, પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા અંક છે? 5 અને 5 મળીને કેટલા થાય? વેરી ગુડ, લખો જોઈએ 10. એક્સિલન્ટ. પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા અંક છે? 7 અને 2 મળીને કેટલા થાય? વેરી ગુડ, લખો જોઈએ 9. ખૂબ સરસ. ચાલો દેવભાઈ, પહેલા ચક્રમાં કેટલો અંક છે? બીજા ચક્રમાં કેટલો અંક છે? 8 અને 4 મળીને કેટલા થાય? વેરી ગુડ, લખો જોઈએ 12. ખૂબ સરસ. ચાલો કૃષ્ણાબેન, પહેલા ચક્રની અંદર કેટલો અંક છે? બીજા ચક્રમાં કેટલો અંક છે? 9 અને 1 મળીને કેટલા થાય? અરે બહુ સરસ, લખો 10. Very good. ચાલો માહીબેન, પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં 2. 5 અને 2 મળીને કેટલા થાય? લખો જોઈ 7. અરે સરસ. ચાલો સૂર્યરાજભાઈ, પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા અંક છે? 4 અને 4 મળીને કેટલા થાય? લખો જોઈએ 8. બહુ સરસ. ચાલો વિરેનભાઈ, પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા અંક છે? 5 અને 3 મળીને કેટલા થાય? લખો જોઈએ 8. અરે વાહ, ઇંગ્લિશમાં લખ્યા વિરેનભાઈ. નીરવભાઈ, પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા છે? 3 અને 3 કેટલા થાય? લખો જોઈ 6. અરે વાહ, સરસ. પહેલા ચક્રમાં કેટલા અંક છે? બીજા ચક્રમાં કેટલા અંક છે? 4 અને 5 મળીને કેટલા થાય? અરે ખૂબ સરસ, લખો જોઈએ 9. અરે ભાઈ વાહ. ચાલો આ રીતે અમે શીખ્યા ચક્રની મદદથી સરવાળા.